જય ગિરનારી, ઓમ નમો નારાયણ. આજે આ ગરવા ગિરનારની પવિત્ર સાનિધ્યમાં, જ્યાં દત્તાત્રેય ભગવાન, નવનાથ, 84 સિદ્ધો અને આદ્યશક્તિ મા અંબા બિરાજે છે, એવી આ ભૂમિ, વર્ષો જૂની આપણી જે પરંપરા છે ગિરનારની, એટલે ગિરનારની લીલી પરિક્રમા, એ આજે તંત્ર દ્વારા ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવેલી હતી, પણ વરસાદના વિઘ્નને કારણે આપણે પરિક્રમાર્થીઓને ગિરનારની પરિક્રમા કરાવી શક્યા નથી. પણ આપણી વર્ષોની પરંપરા ન તૂટે અને સનાતનની પરંપરા જળવાઈ રહે એ હેતુથી અને પ્રતિકાત્મક રૂપે પરિક્રમા કરવાનું જ્યારે નક્કી થયું ત્યારે ભવનાથ તળેટીના સ્થાનિક સાધુ સંતો, રામટેકરી મહંત કિશનદાસ બાપુ, સુખરામદાસ બાપુ, કૈલાસગીરી મહારાજ, હંસગીરી મહારાજ, આવા ઘણા બધા સંતોએ આજની આ પરિક્રમા કરી, સાથે ભાવિક ભક્તો પણ જોડાયા. આ જોતાં અમને એવું પણ લાગ્યું કે ખરેખર તંત્રનો જે આ નિર્ણય હતો એ ખૂબ જ યોગ્ય હતો. એટલા માટે યોગ્ય હતો કે અમે અનુભવ્યા પછી રસ્તામાં ખૂબ કીચડ પણ છે અને માળવેલાની ઘોડી અને નળ પાણીની ઘોડી, ત્યાં એટલી બધી વિકટ પરિસ્થિતિ છે કે કદાચ બાળકો, વૃદ્ધો કે કોઈ બીમાર માણસ જો ગયા હોત તો ઘણી બધી નુકસાની થાય એવું હતું, કારણ કે કીચડના કારણે લપસવાનો ઘણો ભય છે. જ્યાં પાણી વહે છે એ પાણીમાંથી જ્યારે પસાર થવાનું છે તો ત્યાં એટલો બધો લીલ છે કે થોડી પણ જો કાળજી ન રાખે તો લપસાઈ જાય એવું છે. સાથે સાથે સવારે જ્યારે શરૂ કર્યું ત્યારે પણ વરસાદ હતો, માળવેલા પણ વરસાદ હતો, એટલે ત્રણ ચાર જગ્યાએ અમને પણ વરસાદનું વિઘ્ન આવ્યું છે. પણ ગિરનારીની કૃપાથી, સંતોના આશીર્વાદથી અને શ્રદ્ધાળુ જનોના પ્રેમના કારણે અમે હેમખેમ પરિક્રમા કરી શક્યા છીએ. ભગવાનને પ્રાર્થના કરીએ કે આ પરિક્રમા બધાના માટે ખૂબ જ, બધાને એવું હોય કે પરિક્રમા અમે કરીએ, પણ સમયે સંજોગો વશાત આપણે પરિક્રમા ન કરી શક્યા. પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે અમે જે પરિક્રમા કરી છે એનું જે પુણ્ય છે, એનું જે ફળ છે એ સારા ભારત વર્ષને આવનાર તમામ શ્રદ્ધાળુજનોને મળે અને ગિરનારીની કૃપા અવિરત બધા ઉપર વરસતી રહે. સર્વેત્ર સુખિના સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખભાગ ભવેત. ઓમ શાંતિ. જય ગિરનારી.